નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, અત્યારે આપણે વાત કરીશું સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધી શકે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપવાની છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે સૌપ્રથમ આપણે વાત કરીશું સક્રિય સિસ્ટમ વિશે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે એક સાથે બે સિસ્ટમો સક્રિય છે. એક બંગાળની ખાડીની અંદર છે તો બીજી અરબી સમુદ્રના વિસ્તાર ઉપર છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું અરબી સમુદ્રની સિસ્ટમ વિશે. તો મિત્રો, જે અરબી સમુદ્રમાં સિસ્ટમ છે તે મિત્રો બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ ઉઠી હતી, એટલે કે ડિપ્રેશન સિસ્ટમ હતી, તે હવે ગુજરાત ઉપર આવી અને બંગાળની ખાડીમાંથી ગુજરાત ઉપર આવી અને ગુજરાતના જે બનાસકાંઠાના વિસ્તારો છે, કચ્છના વિસ્તારો છે, તેમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ, એટલે કે સુઈ ગામની અંદર મિત્રો જે છે સત્તર ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. સત્તર ઇંચથી ઉપર પણ વરસાદ જે છે તે સુઈ ગામની અંદર જોવા મળ્યો હતો અને જળબંબાકાર જેવી સ્થિતિ જોવા સુઈ ગામની અંદર જોવા મળી હતી અને બહાર જેવી પણ પરિસ્થિતિ જોવા મળી હતી. અને મિત્રો, તે સિવાય બનાસકાંઠાના થરાદ થરાદ ભાભર આ વિસ્તારોની અંદર પણ મિત્રો, વાવ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળ્યો હતો. તે સિવાય મિત્રો કચ્છના રાપરની અંદર પણ વરસાદ જોવા મળ્યો હતો, ત્યાં પણ ચૌદ ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો હતો આ સિસ્ટમના કારણે. પણ મિત્રો, હવે આ સિસ્ટમ છે તે ગુજરાતથી દૂર જતી રહી છે અને ઓમાનના જે કાંઠા વિસ્તારો છે ત્યાં આ સિસ્ટમ સક્રિય છે અને આ સિસ્ટમની અસર કોઈ ગુજરાતની અંદર જોવા નહીં મળે. અને મિત્રો, હવે વાત કરીશું કે જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ નવી બની છે તેના વિશે. તો મિત્રો, નવી સિસ્ટમ જે બંગાળની ખાડીની અંદર આંધ્રપ્રદેશના વિસ્તારો આસપાસ બની છે અને આ સિસ્ટમ છે તે મજબૂત બની, એટલે કે ચોવીસ કલાકની અંદર આ સિસ્ટમ મજબૂત બનશે અને ચોવીસથી અડતાલીસ કલાકની અંદર આ સિસ્ટમ મજબૂત બનશે અને લો પ્રેશરમાં ફેરવાશે, એટલે કે આ સિસ્ટમ છે તે લો પ્રેશર બની જશે. અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, એટલે કે પશ્ચિમ દિશા તરફ આ સિસ્ટમ છે, એટલે કે મહારાષ્ટ્રના ભાગો તરફ આ સિસ્ટમ આવી શકે છે, એટલે કે પશ્ચિમ દિશા તરફ આ સિસ્ટમ આગળ વધશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે મહારાષ્ટ્રના ભાગો ઉપર આવી શકે છે અને આ સિસ્ટમની અસરથી ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. એટલે કે આજે બાર તારીખથી લઈ અને સોળ તારીખની વચ્ચે ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજવાળો વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કયા વિસ્તારોની અંદર વરસાદનું જોર વધી શકે છે. તે પહેલાં મિત્રો, ચોવીસ કલાક દરમિયાન ચાર તાલુકા, પાંચ તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો છે, એટલે કે કચ્છના અમુક વિસ્તારોની અંદર છૂટો છવાયા હળવા ભારે ઝાપટા જોવા મળે છે. અમુક દક્ષિણ ગુજરાતના વલસાડની અંદર પણ છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો છે અને એકાદ જે વિસ્તાર છે તે સૌરાષ્ટ્રની અંદર પણ છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો છે. તો મિત્રો, હવે આપણે આજના વરસાદની વાત કરીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર જે છે તે વરસાદનું જોર વધી શકે. તો હવે મિત્રો, આપણે વાત કરીશું કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદનું જોર વધી શકે. તો મિત્રો, આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદનું જોર વધી શકે? તો મિત્રો, દક્ષિણ ગુજરાતના જે વલસાડ છે તેની અંદર મિત્રો વરસાદનું જોર વધી શકે. આ વિસ્તારોની અંદર વલસાડની અંદર વરસાદનું જોર વધી શકે અને ત્યાં પણ ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે. નવસારીની અંદર, ડાંગની અંદર, તાપીની અંદર અને સુરતની અંદર, એટલે કે આ જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના, ત્યાં વરસાદનું જોર વધી શકે છે અને હળવા મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે પડી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો, જે ગીર સોમનાથના વિસ્તારો છે, જે જૂનાગઢના અમુક વિસ્તારો છે, અમરેલીના દરિયાઈ કાંઠેના વિસ્તારો, ભાવનગરના દરિયાઈ કાંઠેના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા ગાજવીજ સાથે પડી શકે છે અને બાકીના વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા વરસાદ પડી શકે. અને જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે તેની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે અને હળવા ભારે ઝાપટા આ વિસ્તારોની અંદર જે છે દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર પડી શકે. તો મિત્રો, આવતીકાલથી ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધી શકે છે. અને મિત્રો, આ જે વરસાદનો રાઉન્ડ છે તે છૂટો છવાયો છે, કોઈ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નથી. તો મિત્રો, ખાસ નોંધ લેવી કે આ કોઈ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નથી, છૂટો છવાયો અને ગાજવીજવાળો જેમ કે મંડાણી વરસાદ હોય છે તેવી તરહનો આ વરસાદનો રાઉન્ડ છે. તો મિત્રો, હવે વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.